નમસ્કાર, UD NEWS GUJARATIના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરજો એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત ત્રેપન હજાર છસો જે જીરાની આવકો હોય છે તે આવકો નોંધાઈ છે. ઉલ્લેખનીય છે કે ગત રોજ કરતાં આજરોજ જે આવકો હોય છે તે આવકો દસ હજાર આસપાસ ઓછી નોંધાઈ છે. ગત રોજ જે આવકો હોય છે તે આવકો ત્રેસઠ હજાર ચારસો આસપાસ આવકો નોંધાઈ હતી, ત્યારે આજરોજ ત્રેપન હજાર છસો જેટલી આવકો હોય છે તે આવકો નોંધાઈ છે. જેમાં ઊંઝા માર્કેટ યાર્ડમાં સત્યાવીસ હજાર, રાજકોટમાં ચાર હજાર, જામજોધપુરમાં પાંચસો, ગોંડલમાં છસો, બોટાદમાં આઠસો, જસદણમાં તેરસો, હળવદમાં બે હજાર, મોરબીમાં આઠસો, જામનગરમાં એક હજાર, વાંકાનેરમાં પાંચસો, નોર્થ ગુજરાતમાં છ હજાર, અન્ય માર્કેટયાર્ડમાં સુડતાલીસો અને કચ્છ માર્કેટયાર્ડમાં ત્રણ હજાર ચારસો જેટલી જે આવકો હોય છે તે આવકો નોંધાઈ હતી. તમને જો આ વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો ચેનલને અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. આભાર, ધન્યવાદ.